જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો. મેં તમને કાલે વિડીયોમાં પણ કીધું હતું, નદી નદીનો વ્યૂ તમને દેખાડી દીધો. વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને નદીનો વ્યૂ પણ બતાવું. આપણે હવે ધીમે ધીમે હાલતા થયા છીએ નદી તરફ. આ છે ભાઈ મારું ગામ, તમે જોઈ શકો છો. આ છે મારું ગામ અને હું જાઉં છું નદી તરફ. હાલો આગળ તમને નદી પણ દેખાડું. હાલીને જવાનું છે એટલે થોડીક વાર લાગશે, બરોબર? નદી તરફ ભોગવા આવ્યો છું અને પાણી પણ થોડુંક વધ્યું હોય એવું લાગે છે નદીમાં. અને આજે નવા રસ્તા બનાવ્યા છે ગામડામાં, તમે જોઈ શકો. મસ્ત મજાનો ચોમાસાનો નજારો છે. અને ભાઈ ગામડું તો ગામડું, ગામડા જેવી મોજ. હું તમને પહેલા પણ કહું, ગામડામાં જે જીવન જીવવાની મજા આવે ને એ કંઈક અલગ જ હોય. અને આમ આમ કુદરતી સૌંદર્ય હોય, બધું વાતાવરણ હોય, એટલે આમ નકરી મજા મજા જ ત્યાં. આજે નવા રસ્તા બન્યા છે, બાજુમાં વાડી છે, એમાં કપાસ વાવેલો છે. ગામડું મારું ગામડું, મારું ગામડું, મારું ગામડું. ગાજે છે ગીત જાહિત નાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. એવા નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. એ એવા નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હવે હું નદીએ પગી ગયો છું. જો આ તમે જોઈ શકો છો, નદીમાં ધીમે ધીમે પાણી આવક વધે છે. આ છે ભાઈ અમારા ગામની નદી, માલેશ્વરી નદી. આ ભાઈ નદી છે. આ જે બોલ તળાવ જે ભરાય ને એ આ નદીના પાણીમાંથી ભરાય છે. અમારા આ નદીનું પાણી અહીંથી સીધું ભીકડા ડેમેથી અહીં શ્યામપરા થઈને સિદ્ધસર થઈને સીધું બોર તળાવમાં પાણી જાય, એ અહીંથી જાય છે. આ છે નદીનો નજારો. હવે આપણે થોડાક આગળ જઈને થોડોક વિડીયો શૂટ કરીએ.
છત્રી કાગડો થઈ ગઈ હતી, તે જોયું ને વિડીયોમાં, કાગડો થઈ ગઈ હતી. પાછી પવન ત્યાં હામા પવનમાં આમ રાખીને પાછી તેમને થઈ ગઈ. હવે આપણે છત્રીને ઘડીક મૂકી દઈએ. તમે જોઈ શકો છો, આ છે અમારા ગામની નદી અને નદીમાં પાણી ચાલુ છે. અત્યારે તો વરસાદ ઉપર નથી એટલે પાણી બહુ ઓછું આવ્યું હતું, અને નકર છે ને પાણી બહુ આવે. અહીંયા આપણે ઊભો છું ને ઊભા ન રહીએ એટલું પાણી આવતું હોય. અને ઋષિ પાંચમ જેવા તહેવાર આવતા હોય તો અહીંયા પબ્લિક નાવા પણ બહુ આવે છે. તમે પણ એકવાર જરૂરથી જરૂર નાવા આવજો, મજા જ મજા જ આવશે અહીંયા. અને હવે તો આપણે ધીમે ધીમે પાછા આમ આગળ જઈએ. આગળના બધા તમને વ્યૂ દેખાડું, વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. આગળ આપણો એક દોસ્તાર આવી ગયો છે, મને કારનો કહે છે કે હરખો વિડીયો ઉતારીએ, તો આપણે હરખા જ વિડીયો ભાઈ ઉતારીએ છીએ. બોલ તારે શું કહેવાનું ભાઈ વિજય, કેમ છો? મજામાં ભાઈ?
મજામાં હો ભાઈ.
કેમ હાલે બાકી ધંધા પાણીમાં?
બસ શાંતિ જો, મેઘ માયર બહુ સારા છે વરસાદ.
એમ બાકી તારે શું કેવું, પાણી પાણી કીધું ખાસ વધશે કે નહીં વધે એમ?
આવું બસ આમ નામ વરસાદ રહે તો વચ્ચે હમ ઉપર જોવો ને અંધારેલો બહુ.
એવું છે. અને તમારા વાડીમાં તમારા મોલ કેવો છે? વાડી તમારી છે ને બાજુમાં, કેવો મોલ છે?
હા, બહુ સારો મોલ છે.
એવું છે,
હમ કપાસ મસ્ત ને છે, પોર કરતા સારો છે.
એવું છે ને.
હમ ના, સિંગ નથી, ખાલી કપાસ છે.
સિંગ વાવી છે કે નથી વાવી? ખાલી કપાસ વાવ્યો ને.
હમ
અને નદીમાં પણ તમે જોઈ શકો છો મિત્રો, વરસાદ લીધે પાણી થોડુંક વધ્યું છે. અને નજારો જોવો તમે, ગામડું તો ગામડું કેવાય. શું કેવું તારું ગામડા વિશે?
બસ ગામ તો વ્યવસ્થિત હોય ને ભાઈ,
ગામમાં કેવી જીવન, કેવી મજા આવે છે જિંદગી?
બહુ જ મજા આવે ભાઈ.
ગામડા જેવી મજા જે આવે સિટીમાં મજા આવે શહેરમાં રહેવાની
ન આવે. નહીં નહીં, ગામ કરતા શહેરમાં નહીં રહેવું સારું.
મજા આવે ને ગામડામાં?
ગામડા
ગામડાનું જીવન કેવું છે?
સુખી જીવન.
સુખી જીવન ને,
હા.
મોજ મોજ એમ. મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર, ઝબુકી વીજળીને લાગે એનો ડર, કેમ કરી જાવું એને મહળવા, અરે હો જાવું તો પડશે મેઘ મળવા. આવી ગયો છું નાળા ઉપર અને તમને નાળા ઉપરથી નદીનો વ્યૂ તમને દેખાડું છું. અત્યારે આ છે અમારા ગામની નદી અને આ છે નાળું. રાજા વખતનું નાળું છે, બહુ જૂનું નાળું છે. આ છે નદી, એટલું એટલું પાણી જાય છે અત્યારે તો થોડું થોડું પાણી જાય છે. આજુબાજુમાં વાડી છે, આ બાજુ રોડ છે અને વચમાં નદી છે.
તો ભાઈ સામે ગામના છોકરા આવે છે, હું ઘર તરફ જઉં છું.
પાણી આવે છે અહીંયા?
પાણી કે પાણી જોવા આવ્યો?
હા.
પાણી તો આવતું તો નથી, પણ તને કોઈ કીધું?
હા.
કોને કીધું તને?
આ હર્ષદે કીધું.
ઉપરથી ફોન આવ્યો હતો?
હા.
તો નદીમાં પાણી આવવાનું છે એમ?
હા, એમ ફોન આવ્યો.
અત્યારે તો તમે પાણી જોવા જાવ છો?
હા.
હું તો નદીએ જોઈને આવ્યો ત્યાં સુધી તો પાણી એટલું એટલું છે, પછી આગળ તો મને ખબર નથી. તો આંટો મારજો, પાણી આવે તો મને કહેજે, હું ગામમાં તને ભેગો થાય, બરોબર?
હા.
અત્યારે તમે બે સાયકલ લઈને જાવ છો?
હા.
તું અને હર્ષદ બે?
હા.
હા, હવે અમારા ગામના છોકરા છે બે, એ બે નદીમાં પાણી આવ્યું ને કેમ જોવા જાય છે, તો બે ધીમે ધીમે જાય છે. તો મારા અવનવા બ્લોગ આવા આવતા રહેશે, તો મારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો ફરીવાર મળશું નવા બ્લોગમાં. Bye bye.